સાહેબ, આ જલિયાણ ખમણ વાળાએ rajkot ઘેલું કર્યું છે ખમણની દુનિયામાં. જ્યાં જોવો ત્યાં ટ્રાફિક. આપણે 4 દિવસ પહેલા જે વિડીયો મૂક્યો હતો, 120 રૂપિયામાં જે ખાવું હોય, અમદાવાદી નાયલોન ખમણ, સેન્ડવિચ, ઇડલી, ઢોકળા, સેવ ખમણી, ખાંડવી, મોજ આવી લઈ જાવ. 120 રૂપિયામાં કિલો આખા રાજકોટમાં ક્યાંય નહીં મળે. મળે તો જલિયાણ ખમણવાળાની બ્રાન્ચમાં જ મળે. તો એમની સાધુ વાસવાણી રોડવાળી બ્રાન્ચે આપણે પહોંચી ગયા છીએ લાઈવ જોવા માટે કે આપણા વિડીયોનો રિસ્પોન્સ કેવો છે. આપણી સાથે જોડાઈ ગયા છે ત્યાંના ઓનર ગોપાલભાઈ. જય જલારામ.
જય જલારામ મોટા ભાઈ.
કેવો રિસ્પોન્સ છે?
ખૂબ સારો રિસ્પોન્સ છે અને રવિવારની ઝલક એકદમ ખૂબ સારી છે. કાયમ માટે 120માં ગ્રાહકને માલ આપવાનો છે, કાયમ માટે ગ્રાહકને મોજ કરાવવાની છે.
એમને રોજ મળી જાય ને?
રોજ રોજે રોજ આપવાનું છે 120 રૂપિયાના કિલોમાં.
365 દિવસ આ ભાવમાં મળશે. આ કોઈ ઓફર નથી, આ તો મોજ કરાવવાની છે. ગોપાલભાઈની મોજ છે બાલાજી ફરસાણમાં, બરોબર ને?
ઓકે સાહેબ, ઓકે.
તો હવે આપણે બીજી બ્રાન્ચ જોવા જાશું કે ન્યા કેવો ટ્રાફિક છે, ન્યા કેવો રિસ્પોન્સ છે. જય જલારામ.
જય જલારામ.
કેવો રિસ્પોન્સ વિડીયોનો એમને?
બહુ જોરદાર હો. અરે હા, ઘટે નહીં કાંઈ.
અને આમ અમારા ગ્રાહકો આવે વિડીયો જોઈને રાજી થઈને જાય,
હા, અરે રાજી થાય, બહુ સારું કામ કર્યું કે.
અને અમારા હિતેશભાઈ રાજી થાય કે એમને?
હિતેશભાઈ તો જોરમાં જ છે આજે.
અને અમારા ભાઈ સંદીપભાઈ ને ફૂલ મોજ છે આજે, કારણ કે 120 રૂપિયામાં કિલો ખમણની મોજ કરાવવાની છે કાયમ માટે. ને પાછું તો પછી આ કાયમ ખવડાવવાનું ને, આ સંદીપભાઈની મોજ છે ને જલારામ બાપાના આશીર્વાદથી.
હા હા, કાયમ મોજ કરાવવાની. અરે સંદીપ, હા, જલારામ બાપા.
તો મિત્રો, એસકે ચોકમાં જલારામ ફરસાણ એન્ડ સ્વીટ્સમાં પહોંચી જવું અને તમારે રાજકોટમાં કોઈ પણ વિસ્તારમાં ખમણનો બિઝનેસ કરવો હોય તો અમારા જલારામ હિતેશભાઈને પકડી લેવાના.
એની ટાઈમ, ગમે ત્યારે ફોન કરી શકો.
કોઈ પણ એરિયામાં લાગે ને?
કોઈ પણ એરિયામાં અમારે જ્યાં ખાલી હશે ત્યાં બધી જગ્યાએ અમારે.
અત્યારે કેટલામી બ્રાન્ચે પહોંચી?
બસ હવે પાઇપલાઇનમાં બે બ્રાન્ચ હજી છે, એટલે લગભગ 5-6 બ્રાન્ચ તો આ અઠવાડિયામાં થઈ જશે.
રાજકોટમાં ફૂલ રિસ્પોન્સ છે વાલા મિત્રો. તમે પણ તમારા વિસ્તારમાં નાના પાયે ધંધો કરીને લાખો રૂપિયા કમાઈ શકો છો. તો આજે જ જોડાઓ અમારા હિતેશભાઈ હારે. સ્ક્રીન ઉપર નંબર આપી દઈશ અને ખમણ ખાવા માટે અમારા સંદીપભાઈને પકડી લેજો. નાના મોટા પ્રસંગ છે, ઘરે કાંઈ પણ હોય તહેવાર, વાર તહેવારે ખમણ લેવું હોય તો એક જ જગ્યાએ પહોંચી જવાનું, જલારામ સ્વીટ્સ એન્ડ ફરસાણમાં, બરોબર ને?
બરોબર બરોબર.
સાહેબ, રેલનગરની બ્રાન્ચે વિઝિટ કરવા આવી ગયો છું હરિઓમમાં. સાહેબ, રિસ્પોન્સ કેવો ખમણનો?
હા, રિસ્પોન્સ ની તો વાત જવા દો. સવારના નવરા નથી થયા, હજી ખાધો નથી, અમે નાસ્તો નથી કર્યો, પણ ગ્રાહકને પેલા ખોરાક.
120માં અમદાવાદી ખમણ, સેન્ડવિચ, ઇડલી, બરોબર ને? ખાટિયા ઢોકળા,
બધી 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 આઈટમ, આ જેટલી આઇટમ લખેલી છે ને બધી 120 રૂપિયાની કિલો.
બધી આઈટમ આખા રાજકોટમાં મળે તો ક્યાંય ન મળે.
આખા રાજકોટમાં ક્યાંય ન મળે, ક્યાંય મળે તો અમારા પાસે ન આવતા, બાકી ક્યાંય ન મળે તો ખાલી રેલનગરમાં હરિઓમ દાળ પકવાનમાં આવી જાઓ.
રેલનગરમાં.
તમને સવારે 7:30 થી સાંજના 2:30-3 વાગ્યા સુધી તમને બધી આઈટમ મળશે.